કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કે અમે એવા જ નેતાને ચૂનશું કે જે અમને સારા પણ લાગતા હોય અને વિકાસ માટે કાર્ય પણ કરતા હોય એવા નેતા.
પોતાના મૂળ વતન, બરાબર, ગામમાં આવતા હોય ત્યારે વિનોદ તરીકે જ બધા ઓળખતા હોય.
યુવા મોરચાની અંદર ભારતીય જનતા પાર્ટીના એક જવાબદારી મળે, તમે ત્યારે વિચાર્યું બી ન હોય કે તમે સાંસદ બની જવાના છો.
લોકસભા ચૂંટણીને લઈને રાજકીય પક્ષો અને ઉમેદવારો ઠેર ઠેર ચૂંટણીના પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. જેના ભાગરૂપે કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા સમગ્ર કચ્છ જિલ્લાનો પ્રવાસ ખેડી રહ્યા છે. કચ્છના વિવિધ ગામોમાં તેઓ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ત્યારે કબીર ન્યૂઝની ટીમ વિનોદ ચાવડાના પૈતૃક ગામ સુખપર રોહા પહોંચી હતી. લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય પક્ષ સક્રિય જોવા મળી રહ્યો છે, ત્યારે કચ્છના સાંસદ અને ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા પણ કચ્છના વિવિધ ગામોમાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ત્યારે કબીર ન્યૂઝની ટીમ વિનોદ ચાવડાના પૈતૃક ગામ અબડાસા વિધાનસભા ક્ષેત્રમાં આવતા સુખપર રોહા પહોંચ્યું હતું અને ગામની શરૂઆતમાં મુખ્ય માર્ગ પરથી પસાર થતા સમયે અમને ગામના વૈભવ અંગે ખ્યાલ આવી રહ્યો હતો. એનઆરઆઈની વસ્તી વધુ ધરાવતા સુખપર રોહા ગામમાં અમે આગળ વધ્યા અને ગામના માર્ગો સ્વચ્છતા જોવા મળી હતી. અમારી ટીમે ગામના સ્થાનિકો સાથે ચર્ચા કરતા જાણવા મળ્યું કે સાંસદ વિનોદ ચાવડાનો જન્મ છ માર્ચ ઓગણીસો ઓગણએંશીના રોજ લક્ષ્મીપર નખત્રાણા કચ્છ ખાતે થયો હતો. તેમણે એલએલબી બીએડ સુધી અભ્યાસ કર્યો છે. લાલન કોલેજ, જેબી ઠક્કર કોલેજ અને એસડી શેઠિયા કોલેજ કચ્છ ખાતે તેમણે શિક્ષણ મેળવ્યું છે.
શિક્ષક તરીકે એ ગૌરવ અનુભવું કે આવો એક તેજસ્વી વિદ્યાર્થી જે અહીંયા એક્ટિવિટી કરીને ભણીને પહેલાં શિક્ષક અને ત્યાર પછી જિલ્લા પંચાયતમાંથી સીધા જ્યારે દિલ્હી જતા હોય ત્યારે અમને એમ થાય કે અમારો પનોતો પુત્ર કેટલી વિકાસ કરે છે. અને ખાલી વિકાસ નથી કર્યો, પોતાનો વિકાસ નથી કર્યો, એણે નાનામાં નાના વ્યક્તિને અને બધી જ પ્રવૃત્તિને એણે આવરી લીધી છે. અને ગામ માટે પણ હું તમને વાત કરું તો છેલ્લા ત્રણ વર્ષ થયા એણે ગામમાં કોમ્પ્યુટર વર્ક, સિલાઈ વર્ક, પછી અંગ્રેજી વર્ક અને બ્યુટી પાર્લર વર્ગ એ પોતાના પરિવાર તરફથી ચલાવે છે અને એનું સંપૂર્ણ સંચાલન હું કરું છું. અને એમાંથી લગભગ આજે દોઢસોથી બસો બાળકીઓએ લાભ લીધો છે અને સ્વનિર્ભર થઈ છે.
અમારા માટે તો ગૌરવની વાત છે અને આનંદની વાત છે. પણ અહીંયા અહીંયા પોતાના મૂળ વતન બરાબર ગામમાં આવતા હોય ત્યારે વિનોદ તરીકે જ બધા ઓળખતા હોય. સ્વાભાવિક છે, દરેક સાથે લાગણી છે બધાને. દરેક જગ્યાએ અમે ભેગા રમ્યા છીએ, બેઠા ઉઠ્યા છીએ, પરિવાર સાથે ભાઈ તરીકેનો નાતો છે. એટલે અહીંયા તો કહેવાનું જ ના આવે કે વિનોદભાઈ લડી રહ્યા છે, અમે બધા ચૂંટણી લડી રહ્યા છીએ. બહુ સરસ સ્વભાવ છે, સારામાં સારો સ્વભાવ છે. દરેકને કોઈને મન દુખ થાય એવું આજ દિવસ સુધી કોઈ કામ નથી કર્યું. બહુ સરસ સ્વભાવ.
અમે સુખપર રોહા ગામમાં આગળ વધી રહ્યા હતા એ દરમિયાન ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા પ્રચાર દરમિયાન અમને તેમના ગામમાં મળ્યા. પૈતૃક ગામમાં પ્રચાર દરમિયાન વિનોદ ચાવડા ભાવુક જોવા મળ્યા. kabir news સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર દસમાં જિલ્લા પંચાયતથી રાજકીય જીવનનો પ્રારંભ કર્યો હતો અને બે હજાર ચૌદમાં એસસી અનામત કચ્છ મોરબી લોકસભા બેઠક પર મને ભાજપ તરફથી ટિકિટ મળ્યા બાદ આશરે અઢી લાખથી વધુ મતોની લીડથી હું વિજેતા બન્યો. સ્વાભાવિક રીતે નાના એવા ગામ સુખપરમાંથી નીકળી આજે સાંસદ બન્યો છું, પરંતુ હું જ્યારે મારા ગામ પર પરત ફરું છું ત્યારે હજુ પણ જૂના દિવસનું સ્મરણ કરું છું. સાથોસાથ વિનોદ ચાવડાએ પ્રચાર પ્રસાર દરમિયાન ગ્રામજનો સાથે નાની નાની બેઠકો અને સભાઓ પણ યોજી, જેમાં ગામમાં ખૂટતી કડીઓ આગામી સમયમાં પૂર્ણ કરવામાં આવશે તેવો વિશ્વાસ આપવામાં આવી રહ્યો છે. તો રામ મંદિર, પ્રધાનમંત્રી આવાસ યોજના, ઘર ઘર શૌચાલય, મુદ્રા યોજના, આયુષ્માન કાર્ડ યોજના વગેરે જેવી યોજનાના લાભ તેમજ લાભાર્થીઓના અનુભવ અંગે વાત કરીને આગામી લોકસભાની ચૂંટણી અંગે વધુમાં વધુ મતદાન કરવા અંગેની અપીલ કરવામાં આવી રહી છે.
મારા ગામની અંદર આજે પ્રચાર માટે અમે આખી ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો ટીમ અમે આવ્યા છીએ. છેલ્લા પોણા બે મહિનાથી કચ્છનો મારો પ્રવાસ ચાલુ ચાલી રહ્યો છે. હવે અંતિમ તબક્કામાં જ્યારે ગ્રામ્ય કક્ષાનો મારો પ્રવાસ છે ત્યારે આજે હું જ્યારે નખત્રાણા તાલુકાનો મારો પ્રવાસ છે, મારા ગામથી શરૂઆત કરી છે અને દરેક સમાજના લોકો આજે ઉપસ્થિત રહ્યા હતા, આજુબાજુના ગામડાના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. હું તમારા માધ્યમથી સૌને, મતદારોને સૌને અપીલ કરું છું, સાત મહિના જ્યારે મતદાન કરવાનું છે ત્યારે આપણે અચૂક અને ફરજિયાત મતદાન કરીએ. અને મારા ગામની અંદર પણ આવીને ખૂબ આનંદ થયો. હું અનેક વખત આવતો, વાર તહેવાર પ્રસંગોપાત સુખ દુઃખના પ્રસંગોપાત પણ આવવાનું થાય, દિવાળીના દિવસે પણ હું અહીંયા આવતો હોઉં છું. પણ આજે કંઈક અલગ જ રીતે જ્યારે લોકસભાની ચૂંટણી છે ત્યારે એક બધાને જે હું મળવા જતો હોઉં છું ત્યારે મારા ગામના સૌ આગેવાનોને પણ હું મળવા આવ્યો તો મને સંપૂર્ણ વિશ્વાસ છે કે જેમ કચ્છ અને દેશની અંદર મોદી સાહેબની લોકપ્રિયતા છે ત્યારે આવનાર સમયમાં કચ્છની અંદર પણ ખૂબ જ ભારતીય જનતા પાર્ટીને આશ્ચર્યજનક જે લીડ જે છે એ મળશે. બિલકુલ, જ્યારે તમે એક સામાન્ય પરિવાર, સામાન્ય ગામમાંથી આવતા હો અને તમે પરિશ્રમ કરી, તમે અભ્યાસ કરીને જ્યારે આગળ વધતા હો અને તમને કોઈ યુવા મોરચાની અંદર ભારતીય જનતા પાર્ટીના એક જવાબદારી મળે, તમે ત્યારે વિચાર્યું બી ન હોય કે તમે સાંસદ બની જવાના છો, પણ એ ભારતીય જનતા પાર્ટીમાં શક્ય છે. અને કામ કરતાં કરતાં જિલ્લા પંચાયતની સેવા કરવાનો મને અવસર મળ્યો અને બે વખત સાંસદ તરીકે સેવા કરવાનો અવસર મળ્યો અને ત્રીજી વખત જ્યારે સ્વાભાવિક છે કે આટલી મોટી જવાબદારી પાર્ટી આપતી હોય અને ત્યારે ગામના સૌ લોકો સામે જ્યારે આપણે ઊભા થઈ અને જ્યારે એમની સામે જ્યારે વાર્તાલાપ કરતા હોય, ગામના દ્રશ્યો જ્યારે યાદ આવતા હોય ત્યારે ભાવુક થવાનો અવસર આપણા માટે આવી જ જતો હોય. અને એ જ રીતે મને જે ઉત્સાહ અને સૌ લોકોનો આનંદ હતો, મેં સૌ વતી મેં પાર્ટીનો, દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનો, અમારા સૌ આગેવાનોનો મેં આભાર માન્યો. અને આજે આ ગામના દીકરાને જ્યારે ત્રીજી વખત કચ્છની સેવા કરવાનો જ્યારે અવસર મળ્યો છે ત્યારે મેં કીધું કે ગામની અંદર પણ ક્યારે કોઈ નારાજ ન થાય એ હંમેશા મેં જાળવી રાખ્યું છે અને કચ્છની અંદર પણ હંમેશા એ મારો જે જીવનની અંદર જે મારો એક સંકલ્પ છે કે બધાને સાથે લઈ કરીને ચાલવું, અને જે જેના કારણે આજે હું એમ કહું છું કે તમે દસ વર્ષ સેવા કર્યા પછી પણ પાર્ટી દ્વારા ત્રીજી વખત જવાબદારી મળી છે, ત્યારે હું સમસ્ત આજે મારા ગામમાં અહીંયા ઊભો છું ત્યારે આનંદની લાગણી.
લોકસભાની ચૂંટણીના વિશેષ કવરેજમાં અમે આગળ વધી ગામની મુખ્ય શાળા પાસે પહોંચ્યા, જ્યાં કચ્છના સાંસદ અને ભાજપના ઉમેદવારે અભ્યાસ કર્યો છે. અમે જ્યારે શાળાની મુલાકાત લીધી ત્યારે ત્યાં સ્વરોજગારનો અભ્યાસ કરતી કેટલીક યુવતીઓ સાથે અમે ચર્ચા કરી તો યુવતીએ જણાવ્યું કે અમારા ગામમાં પહેલા માત્ર ધોરણ આઠ સુધીનો અભ્યાસ હતો, પરંતુ છેલ્લા દસ વર્ષમાં વિકાસની સાથે અમારી શાળામાં હવે ધોરણ બાર સુધીની વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવતા ગામની દીકરીને વધુ અભ્યાસ માટે અન્ય કોઈ ગામમાં જવાની જરૂર નથી પડી રહી. તો સાથે વળી ગામની સ્થાનિક યુવતીઓના સ્વરોજગાર માટે સાંસદ વિનોદ ચાવડાના સહયોગથી કોમ્પ્યુટર ક્લાસ, સીવણ ક્લાસ તેમજ બ્યુટી પાર્લરના કોર્સનું નિઃશુલ્ક તાલીમ આપવામાં આવે છે.
કે અમે એવા જ નેતાને ચૂનશું કે જે અમને સારા પણ લાગતા હોય અને વિકાસ માટે કાર્ય પણ કરતા હોય એવા નેતા. અમારા પહેલાં અહીંયા સ્કૂલમાં આઠ ધોરણ સુધી સ્કૂલ હતી, જેના બદલે હવે બારમા ક્લાસ સુધી પણ ભણાવે છે અને હું ઈચ્છું તો કોલેજ પણ અહીંયા કરી નાખે તે સારું છે. કે ઘણી છોકરીઓ અહીંયા સીવણ ક્લાસને ચાલે છે, એમ ઘણી છોકરીઓ ત્યાં કાર્ય કરાવતી હોય, એમને રોજગાર પણ મળી રહે છે. ઘણી છોકરીઓ એવી છે.
મારે અહીંયા ગામમાં નાનપણથી ભેગા રમ્યા અને ભેગા જ ભણ્યા. તેમાં એક વિલ્લો એ અમારા ગામમાંથી પાક્યા છે કે જે ભુજ સુધી નાનું કુટુંબમાંથી ભુજ સુધી ભણવા ગયા, કોલેજમાં રહ્યા અને એને સારા એવા વિચાર મળ્યા કે ભાઈ મારે એક દિશા દેવી છે આપણા કચ્છ જિલ્લાને. ત્યારથી ભાજપ સરકારની અંદર અ, કાર્યકર તરીકે જોડાયા. તેના પછી બહુ એને સારા કામ કર્યા, પક્ષે એની કદર કરી અને એમને ગુપ્ત નામ હતું કે કોને ટિકિટ આપવી, ત્યારે મારા ગામના એવા વિનોદભાઈ ચાવડાને, જે નાની ઉંમરે કે જેની બત્રીસ વર્ષની ઉંમર હોય અને સાંસદ તરીકેનું પદ મળતું હોય, મારા ગામ માટે ગૌરવની વાત ગણી શકાય.
સામાન્ય રીતે રાજકારણીઓ ઓછા ભણેલા હોવાની માન્યતા હોય છે, પરંતુ કચ્છના વર્તમાન સાંસદે એમએ, બીએડ અને સ્પેશિયલ એલએલબીની ડિગ્રી ધરાવે છે. તેમજ તેનાથી પણ વધારે નોંધપાત્ર બાબત એ છે કે તેમના પર એક પણ ફોજદારી ગુનો નોંધાયો નથી કે કોર્ટ કેસ પણ ચાલતો નથી. એટલે હવે જોવું એ રહ્યું કે આગામી સાત મેના મતદાન માટે સુખપર રોહા ગામના લોકોનો મિજાજ તેમના સ્થાનિક વિનોદ ચાવડા તરફ રહે તેવી શક્યતા. રવિ બરિયા, kabir news, Kutch.